સાગડા નિર્વિલીયસ એને ઓય કાયલુ હેનો કાય તલામલા મનુષ્ય લેગી રે નિર્વિલીયસ સાગડા હટ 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 કુત જા કુત જા હે કુત જા કુત જા આમરા દો હટ કરો કરો આમરા દો કુત જા બોયન બોયન બોય હે ઓતમો આલે દવા ગગલ તો સુરો લઈ છે ચાચી આયા

કા કેમ ભાઈ નકલ નકલ છે હા ઓયા બબદરે બાબડે કેનો રે રે હયરી મારવા રે હાલ બોય તો આ ના ના કદમ નજર જોય દે ઇતી કાય દેખ શેર બડ્ડા એ કો તો કોને જાસ કરું ને જાસ કો એ છોય ભલો એ ભલો એ એક શેર બડ્ડા સર મે જો જઈ કઈ ન કઈ ન કઈ ન કઈ ન કઈ ન જા જા ઓય લગાલા તો લઈ જા ને ન ન ન ન ન આમ દે કે આમ દે શાંતિ થાય છે જા આમ દે કે પૂજા કરી દે રાખ ઓને લઈ ઓય કયા ઉતરો વાય গাড়ীয়ে যাওঁ আমি কষ্টৰে আনিছিছে নাকাই লৈ হেল্ল' মনলৈকে ধৰিছে হাই